આજે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વિસાવદરના ધારાસભ્ય તરીકે શપથ લીધા છે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ તેમને શપથ લેવડાવ્યા છે અને તેના જ કારણે તેઓ શપથ લીધા બાદ પત્રકાર પરિષદ તેમણે યોજી તેમણે કામ તેમજની વાત હોય કે પછી આગામી સમયમાં તેઓ ગુજરાતના મુદ્દાઓને લઈને કઈ રીતે લડત ચલાવવાના છે કઈ રીતની રણનીતિ તેમની લેવાની છે સરકારને કઈ રીતે તેઓ વીસમાં લેવાના છે તે તમામ બાબતોને લઈને પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે આમ આમને પહેલાં તો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના વિસાવદનના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તે સાંભળ્યું કારણ કે ધારાસભ્ય બનવું એ અલગ વાત છે પરંતુ કેશુ બાપા જેવા કુરજી બાપા જેવા પોપટ બાપા જેવા અનેક એવા આગેવાનો જેને વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ કર્યું છે રત્ના બાપા ઠુમર જેવા એ બધા સ્વર્ગસ્થ વડીલો

પોલીસ ઉપર કાર ચડાવી દે ક્યારેક કોઈ નિર્દોષ દીકરીએ અસામાજિક તત્વોના ત્રાસથી આત્મહત્યા કરવી પડે ક્યારેક વ્યાજ માફિયા કે ગુંડાઓના ત્રાસ થી લોકોએ જીવન ટૂંકાવવું પડે આ તમામ પરિસ્થિતિઓમાંથી ગુજરાતની જનતાને મુક્ત કરાવી અને જનતાનું શાસન આવે સ્વરાજ આવે ખેડૂતોનું રાજ ગુજરાતની અંદર આવે એના શપથ મેં અને અમારી ટીમે સાથે મળીને લીધા છે સાથીઓ આ તબક્કે હું વિસાવદર વહેસાણની મહાન જનતાનો ખૂબ ખૂબ અને વારંવાર આભાર વ્યક્ત કરું છું કે એમણે એક મારી જેવા સાધારણ પરિવારના જુવાનિયાને કેવડી મોટી જવાબદારી સોંપી છે આજ આપણું ગુજરાત એક નવી દિશાની અંદર આગળ વધવા માટે તૈયાર થઈ રહ્યું છે ત્યારે મારી બે વિનંતીઓ છે ગુજરાતની જનતાને મારી એક વિનંતી છે કે પોતાનો આત્મા જગાડો ક્યાં સુધી સહન કરીશું ક્યાં સુધી આ બધું ચલાવી લઈશું રોજ ઉઠીને અત્યાચારો થાય છે અન્યાયો થાય છે લોકો બે મોત મરે છે ક્યાંક અગ્નિકાંડમાં લોકો બે મોત મરે છે ક્યાંક ગાંડમાં મરે છે ક્યાંક પુલ તૂટેને મરે છે ક્યાંક બોટ ઊંધી વળે ને ડૂબીને આપણા દીકરાઓ મરી જાય છે આ બધો જ અન્યાય અને અત્યાચાર આપણે શા માટે સહન કરીએ છીએ અને ક્યાં સુધી સહન કરીશું ગુજરાતના ગામડામાંથી આવેલો એક નાનો એવો દીકરો ગોપાલ ઇટાલિયા ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો આટલી હદે સહન કરવાની જરૂર નથી આટલું લાચાર રહેવાની જરૂર નથી આપણે ગાંધી અને સરદાર જેવા ક્રાંતિકારી પુરુષોની ધરતીના માણસો છીએ લાચારી કે વિવશતા આપણને પોસાય ને ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો તમારા મનને ઢંઢોળો લડાઈ માટે તૈયાર થઈ જાઓ સંઘર્ષના રસ્તા ઉપર આવો અને ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેસીને માત્ર આપણે આંદોલનો કરતા રહીશું અને સરકાર આપણી વાત નહીં સાંભળે આવો એક મોટું આંદોલન કરીએ સંઘર્ષના રસ્તા પર જોડાઈએ અને આપણે સૌ ભેગા મળીને ગુજરાતની અંદર બદલાવ લાવવાનો સંકલ્પ લઈએ એવી હું ગુજરાતના યુવાનોને પ્રાર્થના કરી રહું છું આ તબક્કે આ તબક્કે હું વિધાનસભાના માનની અધ્યક્ષશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમણે મને આવકારીને અને શપથ લેવડાવ્યા છે અને ધારાસભ્ય તરીકેની જવાબદારી સોંપી છે એ બદલ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ તબક્કે હું અમારા આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલજી અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માનનીય સુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં કામ કરતા આમ આદમી પાર્ટીના એક એક ક્રાંતિકારી કાર્યકર્તાને હું નમન કરું છું એમના સંઘર્ષને હું

જે કાય નિર્ણય લેવાતા અને નિર્ણયો પ્રજા વિરોધી હોય જનતાનું શોષણ કરનારા હોય જનતા ઉપર દમન થાયવા નિર્ણય હોય એના વિરોધમાં મે મારા આંદોલનકારી સ્વભાવ તરીકે એક જમાનામાં વિરોધ નોંધાવેલ આજે મને જનતાએ વિધાનસભાની અંદર બેસીને નિયમ અને નીતિ પ્રમાણે વિરોધ નોંધાવવાની જવાબદારી સોંપી છે તો સડક ઉપરના વિરોધથી લઈ સદનની અંદર સુધીના વિરોધ સુધીની આ સફરની અંદર જનતાનો જે ભૂતપૂર્વ પ્રેમ મળ્યો છે મારા કુટુંબ પરિવાર નો પ્રેમ મળ્યો મારા આમ આદમી પાર્ટી ના લાગણી મળી એ બદલ મારી જાતને દર્શક મિત્રો ન્યૂઝને આપ લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં